નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. રામ ભક્તોની 500 વર્ષની રાહ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ પૂરી થઈ ચૂકી છે, જેથી હાલ સૌ કોઈને અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં રામલલાની દર્શન કરવાની ઈચ્છા છે. તો બીજી તરફ શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટ કમિટી મંદિરમાં આવનારા તમામ શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેના માટે સતત કામ કરી રહ્યું છે. એટલું જ નહીં, ખબરો એવી મળી રહી છે કે ટ્રસ્ટ દ્વારા ભક્તોને રહેવાનું અને જમવાનું પણ મફતમાં મળે તેવી સુવિધા ગોઠવવામાં આવી છે. અલગ અલગ જગ્યાએ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, જે બિલકુલ મફત છે. તેમજ ભક્તો માટે હોમિયોપેથિક સારવારની પણ સુવિધા અહીંયા મફતમાં રાખવામાં આવી છે. સાથે જ શ્રદ્ધાળુઓના રહેવા માટે અનેક જગ્યાએ ટેમ્પરરી ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે, જ્યાં તમે રાતવાસો કરી શકો છો. અને હવે જો તમે અયોધ્યા માટે જઈ રહ્યા છો તો તમને અહીંયા બે મુખ્ય માર્ગ મળશે, જેમાં પહેલો માર્ગ રામપથ થઈને જન્મભૂમિ માર્ગ ઉપર અને બીજો માર્ગ રામપથ થઈને ભક્તિ માર્ગ પર મળશે. અને આ બંને માર્ગો પરથી તમે સરળતાથી રામલલાની પૂજા કરવા જઈ શકો છો. રિપોર્ટ એવા મળી રહ્યા છે કે બિરલા ધર્મશાળાની સામે જન્મભૂમિ પથ પર આવતા જ તમને રામ મંદિર દ્વારા ચાલતી સુવિધાઓ જોવા મળશે. આ જગ્યા પર તમને તમામ સુવિધાઓ ફ્રીમાં ઉપલબ્ધ રહેશે. જો તમે દર્શન સંબંધિત માહિતી માટે પૂછપરછ કરો છો તો તમને અહીંયા એક કાઉન્ટર પણ જોવા મળશે. રામ મંદિર ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક પીવાના પાણીની સુવિધા, આના ઉપરાંત રામ મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓ માટે 25,000 લોકરની મફત સુવિધા પણ આપવામાં આવી રહી છે. તો આ ઉપરાંત વિકલાંગો માટે અને વૃદ્ધો માટે અહીંયા નિઃશુલ્ક વ્હીલચેરની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. બીજને એક ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.